સુરતના સચિન અને કનસાડમાં આવેલ ગુજરાત હાઉસિંગ ક્લિયરન્સ બોર્ડના જર્જરિત મકાનો ખાલી કરવા માટે છેલ્લા ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે આજે પોલીસની ફોર્સ ઉતારી પાણી અને વીજ કનેક્શન કાપવાની કામગીરી કરવામાં આવી રહી છે.
સચિનના પાલીગામમાં છ માળની ઇમારત ધરાશાયી થતા બાદ સાત લોકો અંદર કાટમાળમાં દટાઈ ગયા હતા અને સાતેય લોકોના મોત થયા છે. આ ઘટના બાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત મકાનોને તત્કાલિક ખાલી કરવાના આદેશ આપી દીધા છે. ત્યારે સચિન અને કનસાડમાં આવેલ ગુજરાત હાઉસિંગ સ્લમ ક્લિયરન્સ બોર્ડના મકાનો અતિ જર્જરિત હાલતમાં હોવાથી તેને ખાલી કરાવવા માટે ભારે મથામણ કરવામાં આવી રહી છે. અગાઉ નોટિસો પાઠવ્યા બાદ તાત્કાલિક મકાનો ખાલી કરવા માટે આદેશ આપવામાં આવ્યા હતા, ત્યારે ઘણા મકાનના રહીશોએ મકાનો ખાલી કરી નાખ્યા છે, પરંતુ હજુ ઘણા બધા લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા નથી મળી, જેના કારણે આજે ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન સહિતનો સ્ટાફ, સુરત મહાનગરપાલિકાના માણસો અને પોલીસના જવાનો સાથે પાણી વીજ કનેક્શન કાપવા માટે ટીમો ઉતરી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજે પાણી અને વીજ કનેક્શન કાપવા માટે પોલીસની ફોર્સ ઉતારી દેવામાં આવી છે, જેમાં એસીપી ત્રણ, પીઆઈ છ, પીએસઆઈ અને બસોથી વધુ પોલીસ જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન પણ અહીં ઉપસ્થિત થયા છે અને લોકોને ઘર ખાલી કરવા માટે સમજાવી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ મધ્યમ વર્ગના લોકોને સમય આપવામાં આવશે કે પછી ચોમાસાની સિઝનમાં તેમને ફૂટપાથ પર રહેવાનો વારો આવશે.